જય મા લક્ષ્મી. આજે શુક્રવારનો પાવન પવિત્ર દિવસ છે. આજે મા લક્ષ્મીનો કનકધારા સ્તોત્ર સાંભળવાનું મહત્વ છે. એ સાંભળવા માત્રથી ઘરની ગરીબી દૂર થાય છે, ધન ધાન્યના ભંડાર ભરાય છે. તો આ વિડીયોમાં માતા લક્ષ્મીની અખંડ કૃપા રહે તે માટે આજે કનકધારા સ્તોત્રમનો પાઠ કરીએ. શ્રદ્ધાથી જે કોઈ આજે લક્ષ્મી સ્તોત્રમનો પાઠ સાંભળશે તેના પર માતા લક્ષ્મીની અપાર કૃપાથી ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે.
કનકધારા સ્તોત્ર એ લક્ષ્મી પ્રાપ્તિ માટેનો રામબાણ મંત્ર છે. આ સ્તોત્રમનો મહિમા એટલો બધો છે કે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક એનો પાઠ કરવામાં આવે તો ઋણ મુક્તિ અને લક્ષ્મી પ્રાપ્તિ અવશ્ય થાય છે. કોઈ પણ માણસ કરજમાં સપડાયો હોય, તેની માથે એટલું બધું દેવું થઈ ગયું હોય, તે વ્યક્તિ નિત્ય કનકધારા સ્તોત્રમનો પાઠ કરે તે અવશ્ય લેણા મુક્ત થાય છે. વ્યક્તિ ભલે દરિદ્ર હોય પણ કનકધારા સ્તોત્રમનું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાઠ કરે તો ઋણમુક્તિ અને લક્ષ્મી પ્રાપ્તિ અવશ્ય થાય છે. આ સ્તોત્રમની ચમત્કારિક શક્તિથી તેના દારિદ્ર્યનો અકાળે અંત આવે છે અને તે અત્યંત ધનવાન બની જાય છે. આ સ્તોત્રમને ધન વર્ષા કરાવનારું માનવામાં આવે છે. કહેવાય છે કે જગતગુરુ શંકરાચાર્યે આ સ્તોત્રમના પાઠ દ્વારા જ સુવર્ણની વૃષ્ટિ કરાવી હતી. કનક એટલે સોનું, એટલે જ આ સ્તોત્રમને કનકધારા સ્તોત્ર કહેવાય છે. જેનો નિત્ય પાઠ કરનાર વ્યક્તિ ધનવાન બની જાય છે, તેની સાત જન્મની ગરીબી દૂર થાય છે, તેમાં કોઈ શંકા નથી. શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જગતગુરુ શંકરાચાર્ય ભિક્ષા માગવા માટે ધર્મપરાયણ પતિવ્રતા પણ નિર્ધન બ્રાહ્મણીના ઘરે ગયા. એ સ્ત્રીએ દરિદ્રતાના કારણે પોતાના ઘરમાં પધારેલા આચાર્યને ભિક્ષા આપવામાં પોતાની જાતને અસમર્થ બતાવી. અસહાય અને વિષમ પરિસ્થિતિ ઉપર એ બ્રાહ્મણીની આંખમાં આંસુ આવી ગયા અને પોતાના હાથમાં એક આમળાનું ફળ હતું એમને ભિક્ષા રૂપે આપી દીધું. સર્વ અંતર્યામી આચાર્ય શંકર અત્યંત દયનીય સ્થિતિને જોઈ દયાદ્ર બની ગયા અને તેણે સ્વનિર્મિત આજ કનકધારા સ્તોત્રમથી ભગવતી મહાલક્ષ્મીની સ્તુતિ કરી. એમની પ્રેમભરી અને કરુણાસભર વાણીથી પ્રસન્ન બની મહાલક્ષ્મીએ આચાર્ય સમક્ષ પ્રગટ થઈ પૂછ્યું કે તમે શા માટે મારી સ્તુતિ કરી? જગતગુરુ શંકરાચાર્યએ કહ્યું કે ધર્મપરાયણ બ્રાહ્મણીની વિષમ પરિસ્થિતિ જણાવી પ્રાર્થના કરી કે આ સતીને પ્રચુર માત્રામાં ધન રાશિ આપી તેની દરિદ્રતા દૂર કરો. આ સાંભળી લક્ષ્મીજીએ કહ્યું કે વત્સ, આ સાધ્વીએ પૂર્વજન્મમાં કોઈ પણ પુણ્ય નથી કર્યું, પછી એને ઘણું ધન આપવાનું શા માટે કહો છો? ત્યારે શંકરાચાર્ય બોલ્યા કે એનું પૂર્વજન્મનું સંચિત પુણ્ય કોઈ પણ નથી, તેમ છતાં તેણે મને ભિક્ષાર્થે આમળાનું ફળ આપ્યું છે.
બીજું, તમે પ્રસન્ન બન્યા છો તો હું વરદાન માગું છું કે આ બ્રાહ્મણીને પ્રચુર માત્રામાં ધન સંપત્તિ આપો. આવી રીતે જગતગુરુ શંકરાચાર્યએ કનકધારા સ્તોત્રમનો પાઠ કર્યો અને ત્રિભુવન જનની મહાલક્ષ્મી પ્રસન્ન બન્યા અને એ બ્રાહ્મણીની ગરીબી દૂર કરી, તેને લખલૂટ ધન સંપત્તિ આપી અને માતા લક્ષ્મીએ વરદાન આપ્યું કે જે કોઈ નિત્ય પૂર્ણ શ્રદ્ધાથી કનકધારા સ્તોત્રમનો પાઠ કરશે તેની ગરીબી દૂર થશે, તેને લખલૂટ ધન સંપત્તિ મળશે. આ વિડીયોમાં કનકધારા સ્તોત્રમનો ગુજરાતી ભાવાર્થમાં પાઠ કરીએ. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય મહાલક્ષ્મી જરૂર લખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. કનકધારા સ્તોત્રમનો પાઠ શરૂ કરીએ, તેને ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળજો. જે રીતે ભમરી અર્ધ વિકસિત પુષ્પોથી અલંકૃત તમામ વૃક્ષોનો આશ્રય ગ્રહણ કરે છે, તેવી જ રીતે ભગવાન શ્રી હરિના રોમાંચથી શોભાયમાન લક્ષ્મીની લીલા શ્રી અંગો ઉપર અવિરત પડતી રહે છે અને જેમાં સમસ્ત ઐશ્વર્ય ધન સંપત્તિનો નિવાસ છે, એ સમસ્ત મંગલોની અધિષ્ઠાતી દેવી મહાલક્ષ્મીની કટાક્ષ લીલા મારા માટે મંગળ પ્રદાયિની બને. જેવી રીતે ભમરી કમળ દળ ઉપર વારંવાર આવજા કરતી રહે છે, તેવી જ રીતે મૂર દૈત્યના શત્રુ ભગવાન શ્રી હરિના મુખ કમળની તરફ વારંવાર પ્રેમ સહિત જઈ અને લજ્જાથી પાછી આવે છે. તે સમુદ્ર કન્યા લક્ષ્મીની મનોહર મુગ્ધ દ્રષ્ટિમાળા અને અતુલ શ્રી ઐશ્વર્ય પ્રદાન કરે, જે સમસ્ત દેવોના સ્વામી છે તથા ઇન્દ્રપદનો વૈભવ વિલાસ આપવામાં સમર્થ છે તથા મૂર નામક દૈત્યના શત્રુ ભગવાન શ્રીહરિને અત્યંત આનંદ પ્રદાન કરનારી છે તથા નીલકમલ જે લક્ષ્મીનું સહોદર ભ્રાતા છે, એવી લક્ષ્મીના અર્ધ ખુલ્લા નેત્રોની દ્રષ્ટિ એક ક્ષણ માટે મારી ઉપર થોડી પણ અવશ્ય પડે. જેમની કીકી તથા ભ્રમરો કામથી વશીભૂત બની અર્ધ વિકસિત એકટક નયનોથી જોનારા આનંદકંદ સચ્ચિદાનંદ ભગવાન મુકુંદને પોતાની સમીપ પામી કંઈક તીરછી થઈ જાય છે, એવા શેષશાયી ભગવાન વિષ્ણુની અર્ધાંગીની શ્રી લક્ષ્મીજીના નેત્ર અમને પ્રભૂત ધન સંપત્તિ પ્રદાન બને, જે ભગવાન મધુસૂદનના કૌસ્તુભમણીથી વિભૂષિત વક્ષ સ્થળમાં ઇન્દ્રનીલમયી હારાવલીની જેમ સુશોભિત હોય છે તથા ભગવાનના પણ ચિત્તમાં જેનો સંચાર કરનારી છે, તે કમળ કુંજ નિવાસી લક્ષ્મીની કટાક્ષમાળા મારું મંગળ કરે. જેવી રીતે ઘટાટોપ વાદળોમાં વીજળી ઝબૂકે છે, તેવી રીતે કૈટભ દૈત્યના શત્રુ ભગવાન શ્રી હરિની કાળી મેઘમાળા સમાન મનોહર વક્ષસ્થળ ઉપર વિદ્યુત સમાન દેદીપ્યમાન દેખાય છે, તેવી જે સમસ્ત લોકોની માતા ભાર્ગવપુત્રી ભગવતી શ્રી લક્ષ્મીની પૂજનીય મૂર્તિ મને કલ્યાણ પ્રદાન કરે. સમુદ્ર કન્યા લક્ષ્મીની એ મંદાલસ, મંથર, અંધ મિચોલી ચંચળ દ્રષ્ટિના પ્રભાવથી કામદેવે મંગલ મૂર્તિ ભગવાન શ્રી હરિના હૃદયમાં અત્યંત પ્રભાવશાળી સ્થાન પ્રાપ્ત કર્યું હતું. એ જ દ્રષ્ટિ અહીં મારી ઉપર પડે. ભગવાન નારાયણની પ્રેમિકા લક્ષ્મીના નેત્રરૂપી મેઘ દયારૂપી અનુકૂળ વાયુથી પ્રેરિત બની કુકર્મરૂપી દામને દીર્ઘકાળ સુધી દૂર ખસેડી વિષાદગ્રસ્ત મુજ દીન દુખી ચાતક સમાન ઉપર ધનરૂપી ધારાની વર્ષા કરો. વિલક્ષણ બુદ્ધિમાન મનુષ્યો જેમના પ્રીતિપાત્ર બની એમની કૃપા દ્રષ્ટિના પ્રભાવથી સ્વર્ગપદને અનાયાસે જ પ્રાપ્ત કરી લે છે. એ કમલના આસન પર બિરાજેલી કમલા લક્ષ્મીની એ વિકસિત કમળ ગર્ભ સમાન કાંતિમયી દ્રષ્ટિ મને મનોભિલાષિત પુષ્ટિ સંત્યાદિની વૃદ્ધિ પ્રદાન કરે. જે ભગવતી લક્ષ્મી સૃષ્ટિ ક્રીડાના અવસરે બ્રહ્મશક્તિના સ્વરૂપમાં બિરાજમાન થાય છે અને પાલક ક્રીડા વખતે ભગવાન ગરુડ ધ્વજ અથવા વિષ્ણુ ભગવાનની સુંદર પત્ની લક્ષ્મીના સ્વરૂપમાં સ્થિત હોય છે તથા પ્રલય લીલા સમયે ભગવતી દુર્ગા અથવા ભગવાન શંકરની પ્રિય પત્ની પાર્વતીના રૂપે વિદ્યમાન થાય છે. એ ત્રિલોકના એકમાત્ર ગુરુ ભગવાન વિષ્ણુની નિત્ય યૌવનના પ્રેમિકા ભગવતી લક્ષ્મીને મારા નમસ્કાર છે. હે માતા લક્ષ્મી, શુભ કર્મ ફળ પ્રદાયિની શ્રુતિ સ્વરૂપમાં તમને પ્રણામ છે. રમણી ગુણોથી યુક્ત દેવી સમુદ્ર સ્વરૂપા રતિના રૂપમાં સ્થિત તમને નમસ્કાર છે. શતપત્રવાળા કમળકુંજમાં નિવાસ કરનારી શક્તિરૂપ લક્ષ્મીજી તમને નમસ્કાર છે તથા પુરુષોત્તમ શ્રી હરિની અત્યંત પ્રાણપ્રિયા પુષ્ટિરૂપા લક્ષ્મીજી તમને નમસ્કાર છે. કમળ સમાન મુખવાળી કમલાને નમસ્કાર છે. ક્ષીર સમુદ્રમાં ઉત્પન્ન થનારી શ્રી દેવીને નમસ્કાર છે. ચંદ્રમા અને અમૃતની સહોદય બહેનને નમસ્કાર છે. ભગવાન નારાયણની પ્રેયસી લક્ષ્મીને નમસ્કાર છે. હે કમલાક્ષી, તમારા ચરણોમાં કરેલી સ્તુતિ ઐશ્વર્ય પ્રદાન કરનારી અને સમસ્ત ઇન્દ્રિયોને આનંદ આપનારી છે તથા સામ્રાજ્ય આપવામાં સર્વથા સમર્થ તથા સંપૂર્ણ પાપોને નષ્ટ કરવામાં સમર્થ છે. હે મા, મને તમારા ચરણ કમળોની વંદના કરવાનો શુભ અવસર હંમેશા મળતો રહે જેમની કૃપા દ્રષ્ટિ માટે કરવામાં આવેલા આરાધના ઉપાસક માટે સમસ્ત મનોરથ અને સંપત્તિનો વિસ્તાર કરે છે, એ ભગવાન શ્રી મુરારીની હૃદયેશ્વરી લક્ષ્મીનું હું મન, વચન અને શરીરથી ભજન કરું છું. હે ભગવતી, ભગવાન હરિની પ્રિય પત્ની, તમે કમળકુંજમાં રહેવાવાળા છો. તમારા હાથોમાં કમળ શોભાયમાન છે. તમે શ્વેત વસ્ત્ર તથા ગંધમાળા વગેરેથી સુશોભિત છો. તમારી સુંદરતા અદ્વિતીય છે. હે ત્રિભુવનનો વૈભવ પ્રદાન કરવાવાળી દેવી, તમે મારી ઉપર પ્રસન્ન બનો. દિશાઓ રૂપી હાથીઓ દ્વારા કનક કુંભના મુખથી, આકાશગંગાના સ્વચ્છ મનોહર જળની ધારાઓથી જે શ્રીહરિના શ્રી અંગનો અભિષેક થાય છે, તે સમસ્ત લોકોના અધીશ્વર ભગવાન વિષ્ણુની પત્ની અને ક્ષીર સાગરની પુત્રી જગતમાતા ભગવતી લક્ષ્મીને હું પ્રાતઃકાળે નમસ્કાર કરું છું. હે કમળનયન, ભગવાન વિષ્ણુની કમની કામિની કમલા, હું દિનહીન મનુષ્યોમાં અગ્રગણ્ય છું, એટલા માટે સ્વાભાવિક તમારી કૃપાને પાત્ર છું. તમે ઉભરતા કરુણાના પૂરના તરલ તરંગો સમાન કટાક્ષો દ્વારા મારી દિશામાં અવલોકન કરો, અર્થાત આપની કૃપા દ્રષ્ટિથી મારું કલ્યાણ કરો. જે મનુષ્ય આ સ્તોત્ર દ્વારા નિત્ય પ્રતિ ત્રણેય વેદોની શક્તિથી યુક્ત એવી વેદત્રયી સ્વરૂપા ત્રણેય લોકોની માતા ભગવતી લક્ષ્મીની સ્તુતિ કરે છે, એ લોકો આ પૃથ્વી ઉપર મહાગુણી અને અત્યંત સૌભાગ્યશાળી કહેવાય છે તથા વિદ્વાન પણ એમના મનોગત ભાવને સમજવા માટે વિશેષ ઈચ્છુક રહે છે. શ્રીમાન જગતગુરુ શંકરાચાર્ય વિરચિત આ કનકધારા સ્તોત્રમનો પાઠ જે મનુષ્ય ત્રણેય કાળમાં કરે છે, એ લોકો કુબેર સમાન ધનવાન થાય છે. ઇતિ શ્રી શંકરાચાર્ય વિરચિત કનકધારા સ્તોત્રમ સંપૂર્ણ.